તો હાલો દોસ્તો, બધાને જય સિયારામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં અને આવી ગયો છે તો આપણો નવો બ્લોગ લઈને. બધાને મજા હશે અને આપણો બ્લોગ બધા જોતા હશે. એવી આશા કરવાનું બધે મજા આવતી આપણો બ્લોગ જોવાનો. અને આપણો બ્લોગ જોતા હોય એટલે તો નીંદરમાં એ ઊભા થઈ જાય. તો આપણે આવી ગયા છીએ આપણી દુકાને પાછા અને બપોરના વાગી ગયા છે કેટલા? સાડા અગિયાર વાગી ગયા છે અને આપણો બ્લોગ ચાલુ થઈ ગયો છે અત્યારે. અને આપણો જૂનો બનાવેલો બ્લોગ છે એ આપણે મૂકી દીધો છે. હજુ વખતે થોડોક બહુ લેટ થઈ ગયા છે અને હવે રેગ્યુલર થઈ જશે આપણું. અને આપણે આવી ગયા છે દુકાને. તો દુકાનેથી હવે ઘરે જવાના છે. બાપાને બધા ગયા છે બહાર, તો આપણે બપોરે ઘરે એકલા જ હશું. અને તો બાકી તો બધા મજામાં જશો. અને જશું આજે વાડીએ અને તો મળશું વાડીએ કે આપણે કેવું છે. માંડવી બાંડવી લગભગ થઈ ગઈ, આપણે ગયા નથી હજી. તો તમે જોઈ શકો દુકાન. મળ્યા પછી આગળ. તો હાલ દોસ્તો, આપણે દુકાન બંધ કરી નીકળી ગયા છે હવે ઘર માટે. ઘરે આજે એકલા જ છે આપણે. હા, બધું લાવીને ચલો પાણી કરી પછી બેસી જાય જમવા. જમીને મળ્યા ત્રણ વાગે દુકાન ત્રણથી બાર. તો હાલો દોસ્તો, આપણે નીકળી ગયા છે ઘરેથી. તો હવે થોડીક વારમાં ઉગી જશું દુકાને. તો દુકાને જઈને થોડાક માલ સરખો કરવાનો છે, કરશો અને થોડું ઘણું કામ છે કરશો ને જો મજા આવશે તો વાળી જશો. મને મજા આવી તો નહીં નહીં, લગભગ જવું છે, વાડી જવાનું નથી હમણાં. તો જ્યાં આપણે દુકાને ને દુકાન દુકાન ખોલી ત્રણ વાગી ગયા, નીંદર આવી ગઈ તેથી કદી મજા ના આવી આવે થોડી. તો ત્યાં તો આપણે આવી ગયા આપણી દુકાનની અંદર, જોઈ શકો છો. તો બે મને ખોલી નહીં ગઈ. હો હો, તો ખુલી ગયું મેળા પછી. તો બીજો દી થઈ ગયો ને હવે નાહી ધોઈ ફ્રેશ બેસ થઈ દુકાને નીકળી ગયા. ડાયરેક્ટ બપોરે, કાલ તો બપોરે ડાયરેક્ટ સવારે આજે. તો આજ સવારના વાગી ગયા છે સાડા દસ. તો હવે જઈને દુકાને, તો દુકાને જઈને મળ્યા ને ત્યાંથી જવાની આપણે વાડીએ બીજી જ્યાં કલર ચાલુ છે ત્યાં. તો જાશું બે જણ રખડીએ મળ્યા આગળ. તો હવે દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણી કાકાની વાડીએ. તો હવે આપણે કરવાનું છે કલર હાલે છે, તો જોઈએ આપણે કેવું કલર હાલે. બાકી તો તમે જોઈ શકો છો એકદમ વાડી. મળ્યા પછી આગળ તમે જો દેખાડું હલર કેમ હાલે.
તો આ રીતે આવે છે હાલો. તો આપણે ઉની કમ હેઠે જાય તો મળ્યા આગળ. તો આ રીતે આવે છે હાલો. તો આપણે જઈ રહ્યા છીએ આગળ ઓલા હેઠે, તો હેઠે જઈને મળશું. બાકી તો માંડવી એકદમ મસ્તીની નીકળે છે, આપણા કાકાનું ખેતર છે, તો એ પ્રમાણે. તો હવે આપણે જઈએ આગળ, તો મળ્યા આગળ. તો ત્યાં સુધી આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો. આપણે ઓલા હેઠે પૂકી ત્યાં સુધી હું બોલું ખબર નથી પડતી. વાડીએ તો આપણે પૂગી ગયા, વીડિયો બનાવો એવું લાગે. કંઈક કદાચ મનમાં એવા વિચાર કોમેડી ચાલુ કરી દે વચ્ચે વચ્ચે. કોમેડીમાં હું કોણ એકલા કોઈ હા હું કરે નહીં આપણે, તો કોઈ વીડિયો ઉતારતો હોય આપણો, કોઈ પકડે એવું હાલ તો આપણું ઠીકઠાક હોય એની રીતે. ને તો જાય આગળ. બાકી તો આપણા વીડિયો તમને કેવા લાગે એ પ્લીઝ કોમેન્ટ કરો યાર, સપોર્ટ કરો આપણે ને કંઈક આપણે આગળ મન થાય ને તમે મને યાર એવો આમ સપોર્ટ કરો તો મને એમ થાય કે હું ઘરે બધે વચ્ચે બનાવી શકું વીડિયો. બાકી યાર તમે મારી બકવાસ સાંભળી હું તમે મારો વીડિયો જોઈ લો, હું કાઢી લે આમાં આપણે આમ પૂરું કરી નાખે. ને કંઈક ટાઈમ થઈ ગયો ને માણસ ને હું બોલું ખબર નથી પડતી તમારે યાર કે બધે વચ્ચે જઈને બોલવા જ માંડી. હવે બાકી હવે ભેગું થાય મેં નહીં, બધે વચ્ચે બનાવવા વીડિયો ચાલુ કરવો છે થાય જો એક લગભગ આવી હવે આગળ બધે વચ્ચે તો મેળા આગળ હવે જઈએ આપણે. બસ આટલું જ, આટલું હું હવે આમાં તમને એમ કહેવાનું હોય આટલું આપણે બોલવાનું જોઈએ. મેળા આગળ.
તો તમે જોઈ શકો છો, આ છે આપણી વાડી કાકાની. તો એકદમ ભર ને ભર પડ્યા છે. બે ત્રણ દી ને ત્રણ ચાર દી થશે હલર રાખતા ને. તો હવે પછી આપણે જોઈ મળ્યા પછી આગળ.
હવે કદાચ આપણે વાડી આવે ને તો આમ એમ થાય કે આમ ના વીઆઈપી માણસ હોય આપણે એવું લાગે. કામ કરવાનું હોય ને આવીને તારે આમ ઓર્ડર કરતા આમ કરી નાખો ને તેમ કરી નાખો, ઠીકડો માંડવી રોટી હોય ને છોકરો, માંડવી રોટી આવી વખતે કેવું જોઈએ કે ભાઈ વીણી નાખી જો આવી ગયું મનમાં ડાયરેક્ટ કે કહેવાનું થઈ જ જાય કે કેવું જોઈએ કે માંડવી વીણવાની હે. હા હાલી રાખે. બાકી તો હલર રેડી હાલે છે, જાય ત્યાં હલર, પછી જાય એક બીજી વાડીએ કાકાની મોટા પણ જીનું હલર છે આપણા મોટા પણ એ વાડી રહેવા વયા ગયા તો ચક્કર મારવા જાય ને. ને બાકી છે જો આ વાવ આપણી દેખાડો તમને વાવમાં કેવું છે, શું લાગે કેટલીક વાવ ભરી હવે અંદાજે શું હે દેખાડો તમને. પહેલાં કોમેન્ટ કરીએ તમને કે કેટલીક વાવ ભરી એવી લાગે છે. તો વાવ તો કદી સામે જ ભરી યાર. જો રય તો વાવ તો રેડી કરી છે. તો હવે આપણે ફટાફટ નીકળી જઈએ આપણી બીજી જગ્યાએ, તો મોડું ન થાય, કારણ કે બાર વાગવા આવ્યા છે, પાછો તડકો થાય એટલે આપણે તમને ખબર છે આપણે રીએ પ્રોફેશનલ માણસ, મેળ આવે નહીં. પૂર ગદલો વાય એટલે ગટા બટા તળી જાય, એટલે કોઈક ભાઈ જોવા બોવા આવવાનું હોય તો શું થાય આપણે? તો છોકરી બોકરી ના દે તો શું કરી લેવું? હા, માગું માગું નાખ્યું ક્યાંક વળી. હવે તો વળી જાઉં વળી અમદાવાદ, એટલે વળી ત્યાં વિડીયાનું કંઈક સેટિંગ કરવાનું જોઈએ હવે તો. ને મળ્યા તો હવે આગલી વાડી જઈને તો સુધી ભાઈ. તો આપણે આવી ગયા હવે, તમે જોઈ શકો છો કાકાની વાડીએ ને જે મોટા પણ એ જો ભાઈ છે ને ત્યાં જરીક વાર રહેશું, પછી જાશું ઘરે. જોઈ શકો હનીકમ ડાચું દેખાડું, પણ તડકો આવી એટલે આવતે ખરે દેખાડી ડાચું તમને મારું મારું ડાચું તમે જોયેલું છે, જોઈ શકો છો. હવે મળ્યા પછી આગળ.
તો આ છે આપણા મોટા પાનવાડી, તમે જે અહીંયા રહેવા આવતા રહીએ છીએ, જો આ પડ્યું એનું ડીંડવાણું બધું ને તો ભાઈ મજૂરને બધું વીણવાનું હતું, તો જોઈ શકો તમે આ છે એની વાડી એકદમ મસ્ત ક્લાસ ને આ છે એનો બગીચા જેવું છે બધું, હેરડીને બધું આવેલ છે ને માંડવી અહીંયા પણ એવું લાગે છે, ઘર એકદમ મસ્તીના છે. ને તો આ હવે જો રહેવાના છે, અમારો ભાઈ છે. પછી અહીંયા જો છે હેરડીને બધું આવે.
આપણે જ્યાં કહેતા હતા આવી ગયા મોટા પાણી વાડી અને કાકાની વાડી, જ્યાં આપણે એકવાર આવ્યા હતા, તમને યાદ હોય તો આગળ આપણો વિડીયો છે. એ માંડવી આપણે વાવણું કરવા આવ્યા હતા, એ આ માંડવી છે, જો જોઈ લ્યો તમે. એ આ ખેતર છે આપણું, જે આપણે વાવણું કરવા આવ્યા હતા એ એ વાવણું આ ખેતર છે. એ જે રહ્યા એ ભાઈ આપણા કાકા ને જો એ છે. હવે રહેવા આવતા રહીએ વાડીએ મોટા આપણને ને તો હવે આપણે જઈશું ઘરે પાછા. માંડવી રાડી લાગે છે બધી. આપણે વાવણું કરવા આવે એટલે વાવણું વાવણી બધી ખોટી હોય જ નહીં, એમને ખબર જ છે. તો હવે નીકળીએ થોડીક વારમાં ઘરે, તો મળ્યા પછી આગળ. ત્યાં સુધી બધાને બાય. ને આપણા વિડીયોને લાઈક કરી, સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો. તો મળ્યા. તો હલો દોસ્તો, આપણે ગયા હતા વાડીએ, જ્યાં આપણે મોટા પાણી રહેવા ગયા વાડીએ, મેં ચક્કર મારી આવ્યા. જોઈએ તમે માંડવી બધી જગ્યાએ સારી જ છે, બધે સારું થાય સારું એ માટે, બધે માંડવી સારી થાય એ માટે સારું. અને જે આપણે ગયા હલર હરતું હતું ત્યાં આપણી બીજી વાડી છે, એ આપણા કાકાની સગા ત્યાં. અને હવે આજે થોડીક વાર પછી જઈશું આપણે આપણી વાડીએ ચક્કર મારવા, ગયા નથી તો નીકળી ગયા. હવે આપણે બાપા ગયા છે અત્યારે, અત્યારે આપણે જઈએ છીએ દુકાને, તો મળ્યા દુકાને આવી. બાકી ત્યાં સુધી ફટાફટ સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ કરી દો કેવો લાગે વિડીયો આપણો આગલો. તો મળ્યા પછી આગળ. આવી ગયા આપણે આપણી દુકાનમાં, દુકાન દુકાન ખોલ લઈ અને લાઇટ બાઇટ ચાલુ કરી મળ્યા.
આવી ગયા વખર બખર ખોલી લઈ તો મળ્યા વખા ખોલીને એ વખા. હવે આપણે પાછા આવી ગયા આપણા મેન સ્થળે. લાઈટ બાઈટ ચાલુ કરી લીધી ને તો હવે મોબાઈલ ચાર્જિંગ બાર્જિંગ કરી મળ્યા પછી. તો ત્યાં સુધી આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દો. મળ્યા પછી. તો દોસ્ત, નીકળી ગયા છે આપણે દુકાનેથી પાછા ઘર બાજુ, જોઈ શકો તો. તો લઈ લીધા થોડાક ખોખા, કારણ કે થોડો કંઈક પ્રયોગ કરીને બેઠા બેઠા ધૂળ બૂળ ભરી અને છોડો વાવો. મારે એક મેં ક્યાંક મારા ભાઈબંધને ગયો હતો ને જોયું હતું કે આપણે એક ઝીંકેરું ખામણું કરી એમાં ફૂલ આવીને પછી એને રોપણ કરીને તો સારું થાય, એનો ઉઠાવ સારો આવે એટલા માટે. તો જોઈએ આપણે આજે ટ્રાય કરશું ને બનાવશું એવું કંઈક. હજી માટી ગોતી જશે એવી કારી. તો મળ્યા પછી આગળ. જો કેન્સલ થઈ ગયું વાડી જવાનું તો એટલા માટે તો મળ્યા ઘરે જઈને પછી આગળ. હાલો દોસ્તો, આપણે નીકળી ગયા દુકાનેથી પાછા ઘરે, પાકીટ લેવા જઈએ. આપણે જવાને કલ્યાણપુર માલ લેવા આપણો. તો જવાનું છે માલ લેવા, અત્યારે જવાનું થયું. હા, તો માલ થઈ ગયો છે એટલે તો કેટલા ને ત્રીસ ને બે ચાલીસ પિસ્તાલીસ કિલો માલ લેવા જવાનું છે. તો આપણી ગાડી લઈને મારી મૂકશું. હું ને મારો ભાઈ બનશે જાય કિશન ભેરું, આપણો ભેરું કિશનભાઈ. મોઢું કડું કરવા માટે મેથી ખાધી ને તો નીકળી જાય ઘરે જાય. હા, પાકીટ બાકીટ લઈ, કારણ કે પાકીટમાં હોય આપણો ખજાનો, તો ખજાનાની ખોટ તો હોય નહીં આપણે પાછી. તો પાકીટ બાકીટ લઈને નીકળી જાય. તો મળ્યા પછી આગળ. ત્યાં સુધી એની પહેલાં આપણે ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો. તો આપણે જતા હોય કલ્યાણપુર, વચ્ચે મળતા રહેશું. ત્યાં સુધી બધાને બાય. નીકળી ગયા, તૈયાર બૈયાર થઈ ગયા, પાકીટ બાકીટ લઈ. હવે દુકાને જઈને આપણે આપણી ગાડી લઈને મારી મૂકશું ખંભાળીએ, ઓ સોરી કલ્યાણપુર. ખંભાળીએ કલ્યાણપુર જવાનું છે આપણે માલ લેવા રજવાડીનો. તો ચાલીસ પિસ્તાલીસ કિલો જવું હોય તો તમે મેળા આગળ.
તો તમે જોયું, આપણે આવતા રહ્યા ગાડી લઈને, માલ લઈને, પછી ઘરે પૂગી ગયા છે. જોયું તો કલ્યાણપુરથી નીકળી ગયા હતા અને જોયું તમે આગળ. તો મળ્યા પછી આગળ બીજી વાડી જવાના, જોઈને ચક્કર મારવા જશે. ને બાકી તમે ફટાફટ આપણે ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દો. ને હશે ગાડી, તો આપણે પછી મળ્યા આગળ. ખાઈ લીધું તો માલવાળાનો ફોન આવી ગયો, તો માલ ઉતારી આવી ને દુકાને જવાની ચાવી ખાઈ લીધું તો બે ને બે હું તો છતાં ફોન આવ્યો, ઝટ દુકાને આવો. માં કીધું ને માલ વાળો ખાઈ લીધું, કીધું ખવાઈ જાય આપણાથી વધારે, કીધું રહેવાય નહીં. હવે તો નીકળી જઈએ આપણે દુકાન માટે. હમ તો મળ્યા પછી આગળ. તો માલ આવી ગયો છે, તમે જોયો તો નારિયેલ નહીં છે આવવાનો, તો આવી ગયો અને બીજો મૂકી દીધો અંદર. તો હવે આપણે નીકળી જઈશું નારિયેલને હરખો કરી. તો મળ્યા બંધ કરીને દુકાન. તો દુકાન બંધ કરીને નીકળી ગયા છે. હવે આપણે જઈશું ઘરે. ઘરે તો આપણે એકલા જ છે અત્યારે તો. હવે હમણાં ફોન આવ્યો તો બાપાની ગયા વાડીએ, તો આપણે જઈ ઘરે. એટલે જોઈશું, જઈ ઘરે મોબાઈલ એડિટિંગ કરશું. બાકી તો મળ્યા બપોર પછી. તો બધાને બહાર. તો ખોલી લીધી દુકાન, ભૂગી ગયા આપણે. ને હવે સોરી બખા બખા ખોલતા હોય પાછા કાલની વારી. અને માલ આવ્યો એ બધો ચેક બેક કરી લઈ, લાઇટ બાઇટ કરી લઈએ આપણે. ફોટા પડે લાઇટે કઈ કઈ થા અને ચાલુ થો ને. હા, થઈ ગયું છે. કઈ કઈ આને હે ને હાલે નહીં ને તો પાવર દેવો પડે આપણે હાથેથી, ઢીકા વાળો પાવર, સમજો ને. આપણે હરિયાળો શિયાળી વાળો આવે ને દયા, આપણું શરીર એવું કે દરવાજે તોડી નાખે, આપણે બોર્ડમાં મારી દે ઢીકો અને મારી દેવાનો ઢીકો. તો વાગી ગયા સમજી શકો તો તને દસ થઈ ગઈ ફૂકતા ફૂકતા કાકા માથે માથે. તો મળ્યા પછી.
તો આપણે હતા વાડીએ ને જોઈશો તમે ઘણું નીકળી ગયું, તો હવે મળીશું કાલે.
તો હાલો દોસ્તો, આપણે આવી ગયા કલ્યાણપુર વળી પાછા. મામાને હલર હાલતો હતો એટલે મમ્મીને મૂકવાના, આપણે જવાનું ભાઈ ઘરે. હવે આપણે આજ ટ્રેક્ટર આવવાનું છે, થોડું ઘણું કામ છે. એ એ કલ્યાણપુર જવા રસ્તો આપણે ખીરદેવર આવે ત્યાં આપણે ઊભા છે. અને તો આજે તે આપણે કલ્યાણપુરથી ઘરે પૂગી જશું થોડીક વારમાં. બાકી તો આપણે વિડીયોને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. અને આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખી છે.
તો પછી મળશું આપણે કાલના નવા બ્લોગમાં. તો હું આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો, કારણ કે આપણે સબસ્ક્રાઈબ તમે કરતા નથી, એટલે મને પ્લીઝ આપણી ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી દો. અને બાકી મળ્યા આપણે નવા વિડીયોમાં. તમને ખબર છે આપણે નવો વીડિયો પાછો વહેલો જ આવી જશે, કારણ કે આપણે કીધેલ છે કે હવે આપણે વીડિયો રેગ્યુલર ચાલુ થઈ જશે. તો મળ્યા પછી આગલા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય, રાધે રાધે, જય સિયારામ, હર હર મહાદેવ.